નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. મિત્રો, આજે તમારા માટે સારામાં સારો વિડીયો લઈને આવ્યા છીએ. જે બની નસલનો પાડો છે તે વેચવાનો છે. આપણે માલિકના નંબર આપી દેશું, તમે વાત કરી લેજો. ઘણા લોકો આપણને ફોન કરે તો કહી દઈએ, આપણને કોઈ ફોન ન કરતા. આપણે પશુ જાહેરાત માટે નંબર આપેલ છે, એટલે માટે પોસ્ટરમાં આવી ગયા છે. એમાં જાહેરાત તમને પણ તમારા પશુ જાહેરાત કરવા હોય તો કરી આપણે કરી દઈશું, કોઈ ચાર્જ લેશું નહીં. ઘણા લોકો ચાર્જ લે છે પણ આપણે નથી લેતા ચાર્જ. તો જે બધા આપણે પશુના નાખીએ છીએ. કચ્છ ગુજરાતના આપણા પચીસો જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા માલધારીઓ, તો તમે પણ જલ્દીથી જોડાઈ જાઓ. આ પાડો વેચવાનો છે, સારામાં સારો પાડો છે, તમે જોઈ શકો છો. કિંમતમાં આપણે કહેવામાં આવ્યું નથી, તમે માલિકથી વાત કરી લેજો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આપણે દરરોજ વિડીયો આવે તો તમને નોટિફિકેશન મળી રહે. સારા સારા પશુના આપણા ચેનલમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. આવા નવા વિડીયો તમને દરરોજ મળતા રહેશે મિત્રો. તમે સોઈ જોઈ શકો છો સામે તમે કહેતા ધાગ થવાનું છે. તો મિત્રો, આપણે કહી દઈએ કે ધાગ તો આપણે જે પશુ લોકો હોય છે બન્ની વિસ્તારમાં તે પોતાના પશુનો ધાગ રાખે છે, કારણ કે પોતાના ધાગ ઉપરથી જ ઓઠો આપણે કહીએ ને, ઓઠા ઉપર માણસો માલ ખોવાઈ ગયો હોય ને તો ઓઠા ઉપર ખબર પડી જાય કે આ માલ આ ધણીનો માલિકનો છે. તો તમે જોઈ શકો છો, સારામાં સારો પાડો છે, હાઇટમાં પણ ફૂલ છે, ગજામાં પણ ફૂલ છે. તમે જોઈ શકો છો, સારામાં સારો બંને નસલનો પાડો છે, વેચવાનો છે. તમે માલિકથી વાત વધારે જાણકારી માટે માલિકથી વાત કરી લેજો. તો આવો એક વિડીયો સાથે આપણે મળીશું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય મોડાડા.